નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ડભોઈ તાલુકામાં બે ગામોના મુખ્ય પ્રવેશ દ્વાર પર રાજપૂત સમાજે ભાજપ પ્રતિબંધના બેનર લગાવ્યા છે. વડોદરાના ડભોઈ તાલુકામાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે. રૂપાલાની ટિકિટ કાપવાની માંગને લઈને રાજપૂત સમાજ મેદાને પડ્યું છે. સાઠોદ ગામમાં ભાજપ કાર્યકરોએ પ્રવેશ નહીં કરવાના બેનરો લાગ્યા છે. ગામમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર રાજપૂત સમાજે બેનર લગાવ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માંડવા ગામના રાજપૂત ફળિયામાં પણ ભાજપ વિરુદ્ધ બેનરો લાગ્યા છે.
રાજકોટનો ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચે એવી વાણી વિલાસ કર્યો છે, ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ એમના વિરુદ્ધ સખત શબ્દોમાં એમના નિવેદનને વખોડે છે. અને આજરોજ અમે અમારા સમાજ તથા સાઠોદના સર્વ સમાજ ભેગા મળીને આજે સાઠોદના સ્ટેન્ડ ઉપર રૂપાલાના બાયકોટનું એક સરસ પોસ્ટર મૂકવામાં આવ્યું છે. જો અમને વહેલી તકે ન્યાય નહીં મળે તો ગામે ગામ આ રીતે એમના પોસ્ટરો લાગશે અને એમના વિરુદ્ધ અમે મોટા પાયે પ્રચાર કરીને એમના વિરુદ્ધ મત નખાવીશું. ભાજપ સરકારે જ્યારે વિકાસની વાતો કરે છે અને સબકા સબકા સાથ સબકા વિકાસ, ત્યારે રૂપાલાને એટલે કેન્દ્રમાં રાખીને આખા ગુજરાતના રાજપૂત સમાજ જ્યારે રોડ અને રસ્તા પર આવે છે ત્યારે એને કેમ ન્યાય નથી મળતો? અને બીજી વાત, એ નારી સુરક્ષાની અને નારી સન્માનની વાતો કરે છે ત્યારે નારી વિશે અભદ્ર ટિપ્પણી કરનાર રૂપાલાને કેમ સજા થતી નથી? આ એક અમારો મોટો પ્રશ્ન છે. અને આજે આજ અમારા વહેલી તકે જો અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અત્યાર સુધી અમારો જે માગણી હતી તે બિલકુલ શિસ્તમાં, અમે ક્યાંય કોઈ જગ્યાએ કોઈ સમાજ વિરુદ્ધ કે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર નથી કર્યા, પણ સરકાર અમને મજબૂર કરે છે અને આ અમને જો વહેલી તકે ન્યાય નહીં મળે અને જો આની પાછળ કંઈક મોટા કાર્યવાહી કરવામાં આવશે તો એની પાછળ સંપૂર્ણ જવાબદાર સરકાર હશે. અમને વહેલી તકે ન્યાય જોઈએ. અમારે એક જ માગણી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને રૂપાલાની ટિકિટ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી અમારો સમાજ શાંતિથી બેસશે નહીં. અમે એના માટે પૂરી રીતે માઇક્રો પ્લાનિંગ સાથે આગળ વધીશું અને સરકારને મોટું નુકસાન કરીશું. સાથે સાથે આ એકલી ઇલેક્શન નથી, આગળ આવનારી તમામ ઇલેક્શનો ગ્રામ્ય લેવલથી માંડીને ઉચ્ચ કક્ષાના અ, જે ચૂંટણી આવે છે એમાં અમે સંપૂર્ણપણે ભાજપનો બહિષ્કાર કરીશું. અમને ન્યાય જોઈએ. અમારી એક જ માંગણી છે કે રૂપાલાનો ટિકિટને રદ થવી જોઈએ, બસ એક.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.